અમદાવાદના સોલાના ઉમિયા કેમ્પસ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વૃક્ષારોપણના અભિયાનની શરૂઆત કરાવી. આજે પાંચ જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ હોવાથી સોલા ખાતે મિશન ત્રણ મિલિયન ટ્રીઝના લોગો અને પોસ્ટરનું વિમોચન મુખ્યમંત્રીએ કરાવ્યું હતું. મુખ્યમંત્રીએ વૃક્ષારોપણ કરીને આ મિશનની શરૂઆત કરાવી હતી. મિશન ત્રણ મિલિયન ટ્રીઝ અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષ રોપવામાં આવશે. આ કાર્યક્રમમાં મેયર સહિત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે સાથે કોર્પોરેટરો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે AMTS બસની પણ શરૂઆત કરાવી. શહેરમાં બનાવવામાં આવેલા મેટ્રો સ્ટેશન પર જતા મુસાફરોને વધુ કનેક્ટિવિટી મળે તે માટે એએમટીએસના નવા રૂટની શરૂઆત કરાવી. હાલમાં પાંચ બસની શરૂઆત કરવામાં આવી છે. આગામી દિવસોમાં અન્ય બસ પણ શરૂ કરાશે. તો સીએમના હસ્તે આજે વૃક્ષારોપણનું અભિયાન છે તે શરૂ કરવામાં આવ્યું. બીજી બાજુ રિવરફ્રન્ટ ખાતે બસની શરૂઆત પણ છે તે કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોગો અને પોસ્ટરનું વિમોચન શરૂ કરવામાં આવ્યું છે. અભિયાન અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષ રોપવામાં આવશે. તો બીજી બાજુ રિવરફ્રન્ટ ખાતે AMTS બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. વાસણાથી વાડજ સ્ટોપ સુધી આ સુવિધા છે તે શરૂ કરાઈ. બીજી બાજુ ત્રણ મિલિયન ટ્રીઝનું વૃક્ષારોપણ છે તે કરવામાં આવશે.
વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે. સાથે સાથે હું સહુએ નગરજનોને પ્રકૃતિનું જતન થાય અને વૃક્ષો વૃક્ષારોપણમાં સુધારો આવે એના માટે સૌએ નગરજનોની જનભાગીદારીનું પ્રોત્સાહિત કરું છું. અને આજે એક અજે વધુમાં જે શહેરીજનો પોતાના ઘરમાં ઘર આંગણે ગાર્ડનનું વૃક્ષારોપણ કરે અને સાથે સાથે ગાર્ડન અને કિચન ગાર્ડનનું મેન્ટેનન્સની જે તાલીમ છે એ પણ બેઝિક તાલીમ આજે આપવામાં એનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સૌએ નગરજન જેને પણ બી એમાં સહયોગ કરવો હોય એ સૌએ પોતાની લિંક ભરી અને આજથી એ સો દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે.
સૌ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન થ્રી ત્રીસ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સોલા ખાતે આપણે વૃક્ષ વાવીને આજે મિશન મિલિયન થ્રી અભિયાનની શરૂઆત કરાવશે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ પ્રકૃતિનું જતન થાય, વૃક્ષોનું વધારે વાવેતર થાય તે માટે સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે.